ખેડૂતની આપણે વારંવાર વાત કરીએ છીએ, એવી રીતે એક એવા વિષયની વાત કરવી છે જે સાંભળતાની સાથે જ મને ખૂબ આશ્ચર્ય થયું હતું અને પછી એના વિશે વાંચતી ગઈ તો ખબર પડી કે આ દેશમાં અને દુનિયામાં રિટેલ બિઝનેસવાળા જે લોકો છે, જે લોકો નાના ધંધા રોજગાર પોતાના ચલાવે છે થી લઈને મોટી કંપની, એ બહુ જ મોટા ફ્રોડનો શિકાર બની રહી છે અને જેને કહેવાય છે રિટર્ન ફ્રોડ. એક વ્યક્તિએ હમણાં જ ફેસબુક પર પોસ્ટ મૂકી ત્યારે પહેલીવાર મારું ધ્યાન ગયું હતું અને જેમાં એમણે જામનગરના એક ખૂબ પ્રતિષ્ઠિત કોલોની વિશે વાત કરી અને જેમાં એમણે એવું લખ્યું કે દરેક વખતે સ્કૂલમાં જ્યારે એન્યુઅલ ફંક્શન અથવા બીજું કંઈ હોય ત્યારે એક ચોક્કસ પ્રકારની, એટલે કેસરી કલરની ટી શર્ટ એક સાથે બાળકોને કઈ હોય પહેરવાની, કાં તો સફેદ રંગની ટી શર્ટ કઈ હોય, ગ્રીન કઈ હોય, તો એ રીતે ટી શર્ટના બલ્કમાં ઓર્ડર આવે. એટલે એ ફંક્શન હોય એના અઠવાડિયા પહેલાં એ બલ્કમાં એક જ સોસાયટીની આસપાસ, જે બહુ જ મોટી સોસાયટી છે, તો ત્યાં ઓર્ડર આવવાના શરૂ થાય ને જેવું ફંક્શન પૂરું થાય એટલે તરત જ મમ્મીઓ પેક કરીને એનું રિટર્ન શરૂ કરી દે. બસો અઢીસોની ટી શર્ટ છે. એ સોસાયટીમાં રહેતા માણસોનો એવરેજ લાખેક રૂપિયાની આજુબાજુ એમના ઘરનો પતિનો પગાર હશે, જે બંને કામ કરતા હશે તો બે લાખ રૂપિયા પગાર હશે. પણ એ બસો કે અઢીસો રૂપિયાની ટી શર્ટ નથી ખરીદતા, એ લઈને એને પાછી પેક કરીને વપરાઈ જાય એટલે મોકલી દે છે. આવું ટ્રેન્ડ જોતા જોતા, સમજતા સમજતા, ઇન્ટરનેટ પર સર્ફ કરતા કરતા મને એક ટ્રેન્ડ એ પણ ખબર પડી કે હોલિડે સિઝન, તહેવારોની સિઝન જ્યારે આવે ત્યારે હાઈએસ્ટ રિટર્ન થાય. એટલે આપણે એવું માનીએ કે ભાઈ બહુ જ બધા બહુ બધા લોકો ખરીદી રહ્યા છે તો એ લોકો રિટર્ન પણ કરશે, પણ નહીં, તહેવાર પૂરા થાય પછી રિટર્ન કરે છે. એટલે બ્રાન્ડેડ શૂઝ મંગાવવાના, બ્રાન્ડેડ કપડાં મંગાવવાના, બધું જ પહેરી લેવાનું અને પછી એવું કહેવાનું જોઈએ કે આમાં સાઇઝનો ઇશ્યુ છે, આમાં ફિટિંગનો ઇશ્યુ છે, આ કલર મિસમેચ થાય છે, આમાં આ પ્રશ્ન છે, એટલે મારે આ નથી લેવું, આ ડેમેજડ આઇટમ છે. એનું સોલ્યુશન ઘણા બધા લોકોએ કાઢ્યું છે, પણ એ સોલ્યુશનની વચ્ચે મિંત્રાએ બહુ જ મોટી ફરિયાદ બેંગ્લોરમાં કરી. મિંત્રા એક ઓનલાઈન પ્લેટફોર્મ છે જે કપડાં અને એક્સેસરીઝ ને બાકીનું બધું સેલ કરે છે. એને ઓડિટમાં ખબર પડી કે એમની સાથે તો આવું રિટર્નનું બહુ મોટું ફ્રોડ થઈ ગયું અને એ ફ્રોડ એક કરોડ ને વીસ લાખ રૂપિયાનું છે, ખાલી બેંગ્લોરમાં થયેલું. એ સિવાય છૂટા છવાયા જે નાના માણસો નાના નાના ફ્રોડ કરે છે એની તો વાત જ અલગ છે. એક આખી સિન્ડિકેટ લિટરલી કામ કરતી હતી બેંગ્લોરમાં. રાજસ્થાનના જયપુરમાંથી બાકીની બધી મોંઘી બ્રાન્ડેડ ઘડિયાળથી માંડીને શૂઝથી માંડીને ઘણું બધું મંગાવે, બલ્કમાં ઓર્ડર કરે અલગ અલગ જગ્યાએ. એની ડિલિવરી ક્યાં કરવાની? તો કે ચાની દુકાન પર, દરજીની દુકાન પર, કોઈ સ્ટેશનરી શોપ પર ડિલિવરી થાય અને ડિલિવરી કર્યા પછી કોઈક સમસ્યા ઊભી થાય કે ભાઈ આમાં ડેમેજ છે, આટલી વસ્તુઓ એની અંદર આવી નથી, આટલી વસ્તુઓ મિસિંગ છે, ઇનકરેક્ટ છે, અને પછી રિફંડ કરાવવામાં આવે કંપની પાસેથી. કંપનીએ રિફંડ કર્યા એક કરોડ ને વીસ લાખ. ફ્રોડ થયું એમની સાથે. એમણે બેંગ્લોરમાં જો કે ફરિયાદ નોંધાવી છે, પણ આ વિષયમાં આ ટોળકી પકડાશે કે કેમ મને હજી એટલે શંકા છે, કેમ કે ડિજિટલ ફૂટપ્રિન્ટ પર આખો ખેલ હોય છે અને આપણે ત્યાં આમ સાયબર સેલ, જો એમની સાયબર સેલ બહુ જ હોશિયાર કે એક્ટિવ ગમે તેટલું હોય, પણ પંદર વર્ષનો છોકરો જેટલો હોશિયાર ને એક્ટિવ છે એટલા ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટા કે બાકીની બધી વાતોમાં આપણી પોલીસ એટલી હજી એડવાન્સ્ડ અને એક્ટિવ નથી. એ એટલા બધા ફ્રોડ થઈ રહ્યા છે ને તમે પોલીસ પાસે જાઓ એટલે પોલીસ કે હા લાવો તમારી ફરિયાદ લખાવી લો, પણ એ ફરિયાદના નિવારણ નથી થઈ શકતા. એટલે એક રિસોર્ટના માલિક છે એ પોતાનું એક એક્ઝેક્ટ કોઈ એ રિસોર્ટના નામ પર સેમ એવી એક વેબસાઇટ બને છે, એ વેબસાઇટ પરથી હું બુક કરાવું છું, ત્યાં જાઉં તો ખબર પડે કે ભાઈ આ તો ખોટી વેબસાઇટ હતી, પૈસા ખોટી જગ્યાએ ગયા. કેવી રીતે મને ખબર પડશે? ગમે તેટલા તમે ભણેલા હો તમે કેવી રીતે જાણી શકવાના છો? અને તમે એડવાન્સમાં એટલે બુકિંગ કરાવો છો કેમ કે તમે ત્યાં પહોંચ્યા પછી રૂમ મળશે કે નહીં એ તમને ખબર નથી હોતી, તમે શાંતિ માટે જવા માંગો છો વેકેશનમાં, પણ છતાંય આવા ફ્રોડ સતત થઈ રહ્યા છે, કોઈ જ નિયંત્રણ એના પર નથી લાગ્યું. એ વેબસાઇટ એક ફરિયાદ થયા પછી એ બંધ નથી થતી, એ પ્રકારના ફ્રોડ બંધ નથી થઈ રહ્યા. ઓટીપીના નામ પર હજારો માણસોના લાખો રૂપિયા ઉઠી રહ્યા છે બેંકના અકાઉન્ટમાંથી, અને જે નાના નાના બિઝનેસમેન છે એ પણ ફ્રોડનો શિકાર બની રહ્યા છે. આ ફ્રોડ વિશે સમજતા અને એના વિશે ડિટેલમાં વાંચતા મને એક સરળ વાત એટલી સમજાઈ કે જેની પાસે બહુ જ બધી બુદ્ધિ છે એ સિન્ડિકેટ અને ગેંગ બનાવીને મોટા પાયે આને અંજામ આપે છે. બાકી એ માણસો કે જે બસો અઢીસો રૂપિયાની ટી શર્ટ પણ આ રીતે પાછી મોકલે છે, એ લોકોને ચાન્સ મળે તો શું એ લોકો મોટું ફ્રોડ ન કરે? એમની ચોરીને આપણે શું કહીશું? એને ચોરી નથી કહેવાતી એટલા માટે કેમ કે નાની વાતોમાં પડતા નથી. પણ એ નાના બિઝનેસમેનનું શું કે જેમને મોટું નુકસાન જતું હોય છે એ સમયે, કેમ કે એનું પાર્સલ કરવાનું, એનું પેકિંગ કરવાનું, અને ડિલિવરી કરવાની અને એને પાછું આવે ત્યારે એની પ્રોસેસ કરવાની, એમાંય એમને સમય લાગતો હોય છે. આપણે એટલા નિર્દયી તો ન બનીએ કે પછી દુકાનદારને પણ લૂંટવા માંડીએ એ વિચાર્યા વગર, કેમ કે તમે જ્યારે રિટર્ન ખોટું રિટર્ન કરો છો ત્યારે તમે મિંત્રા કે એમેઝોનને મૂર્ખ નથી બનાવતા. એ બિઝનેસમેન કે જે મિંત્રાનું પ્લેટફોર્મ વાપરીને ત્યાં બિઝનેસ કરી રહ્યો છે, એમેઝોનને વાપરીને લોકો ત્યાં બિઝનેસ કરે છે, એ લોકોને નુકસાન જાય છે. અને એટલે જ આપણી અંદર ક્યારે એટલી સમજણ પેદા થશે બહુ મોટો પ્રશ્ન છે. અને એમાં એ દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે જેની પાસે થોડા પૈસા છે, જે લોકો સાવ ગરીબ નથી કે એમણે આ કરવું પડે, એ લોકો આ કરે છે. શોપિંગ મોલમાંથી નાની વસ્તુ ઉઠાવી લેવાની વૃત્તિ હોય, ઓનલાઈન ખોટું રિટર્ન કરવાની કે ફ્રોડ કરવાની વૃત્તિ હોય, આ વૃત્તિ ચોરીની વૃત્તિ છે. એમને તક મળે તો એ હજારો કરોડની પણ કરી શકે છે અને એવા લોકો કરી રહ્યા છે જે લોકો ખૂબ ભણેલા છે, પોતાને ખૂબ સભ્ય અને સુસજ્જ કહે છે, જે પોતાને ખૂબ ઊંચા અને બાકીના બધા સમાજના લોકોને આમ નીચા દ્રષ્ટિકોણથી જુએ છે, એ પોતાને એટલા બધા સભ્ય માને છે કે બાકીના લોકોને અસભ્ય માને છે, ત્યાં સુધીની સભ્યતા એમના મનમાં વસેલી છે. એ લોકો આ ફ્રોડ કરી રહ્યા છે. યુએસમાં ઘણી બધી કંપની હવે એઆઈનો સહારો લેવા માંડ્યા છે. એટલે તમે જો જેવી રિટર્નની રિક્વેસ્ટ નાખો છો એટલે લોકો તમારું ઇન્સ્ટાગ્રામ ચેક કરે છે કે એ ડ્રેસ તો તમે પહેરેલો છે, તમે કહી રહ્યા છો કે આ તો યુઝ નથી કરેલી આઇટમ. એ સિવાય એમણે એવા સ્કેનર રાખ્યા છે જેના પરથી ફિંગરપ્રિન્ટ્સ ને બાકીનું બધું, એટલે એ કેટલી હદે યુઝ થયો છે, શરીર પર ગયો છે કે કેમ, માત્ર ટ્રાય કરવા માટે પહેરેલું અને લાંબા સમય માટે પહેરેલું એનો એક ફરક ખબર પડી જતી હોય છે, વોશ કરેલું છે તો એનો ફરક ખબર પડતી હોય છે. અને સૌથી મોટી વાત, એ લોકો ટેગ એવી રીતે હવે રાખે છે કે તમે એને પહેરી ન શકો એ ડ્રેસીસને, કેમ કે દસ દસ હજાર રૂપિયાની ચણિયાચોળીઓ મંગાવવાની, લગ્નમાં પહેરી દેવાની એક દિવસ ને પછી બીજા દિવસે લગ્ન પૂરા થાય એટલે પેક કરીને પાછી આપી દેવાની, એવું કહીને કે સાઇઝનો ઇશ્યુ હતો.
ઇન્સ્ટાગ્રામ પર ફોટો મૂકશો કે પછી લગ્નના આલ્બમનો બીજું કોઈ મૂકશે, ખબર પડી જવાની છે. એક પેટર્ન જ્યારે સામે આવશે કે આખી સોસાયટી એન્યુઅલ ફંક્શન પહેલાં લઈ રહી છે અને પછી એન્યુઅલ ફંક્શન જેવું પૂરું થાય એટલે બધાને સાઇઝના ઇશ્યુ આવે છે અને રિટર્ન કરી રહ્યા છે, તો એ સમજાય છે. તમારા બસો અઢીસો રૂપિયાની લાલચ માટે કોઈના પેટ પર લાત શું કામ મારી રહ્યા છો? આટલી સમજણ પહોંચે સામાન્ય માણસો સુધી એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, આ દેશ આપણા થકી બને છે. કોઈ પણ દેશ એ નાગરિક વગર એનો વિકાસ અને એનું હિત શક્ય નથી અને એટલે જ જો આપણે આ દેશના સાચા નાગરિક છીએ, દેશને ખૂબ પ્રેમ કરીએ છીએ, તો દેશને ગંદો નહીં કરીએ, રસ્તા પર કચરો નહીં ફેંકીએ. નમસ્કાર.